હાય હર્ષદ. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે છે રસોઈનો બ્લોગ. વાનગી બનાવે છે હર્ષદભાઈ, સુખડી બનાવે છે. સુખડી એને બહુ જ ભાવે છે સુખડી. એકવાર અમારી બેન ઉષા માસી છે એનો વિડીયો જોઈ લીધો તો તે તુની એમને લત લાગી ગઈ છે સુખડીની. અઠવાડિયામાં એકવાર તો હર્ષદને સુખડી કરવી જ પડે. આ વખતે વધારે લાંબો ટાઈમ થઈ ગયો ને. તો હાલો હર્ષદને તૈયાર તો બધું કરી લીધું છે. ઘી લીધું છે. શું હોય?
ઘી, ગોળ, લોટ ને
ઘી, ગોળ, લોટ. આજે કીડિયાર પૂરીને આવ્યા છે અમારા ભાઈ, લોટ લોટ ભરાઈ. કેમના કીડિયાર પૂરવા ગયા હતા? બે હતી કીડીઓ હતી ત્યાં. કેટલી હતી? સારું હાલો તો હર્ષદભાઈ બનાવે છે, જોઈએ આપણે. ઘીનો ડબરો લઈ લીધો છે,
ગોળ નહીં પણ
જાડો લોટ ઘઉંનો ભડકું લીધું છે અને ગોળ લઈ લીધો. ત્રણ વસ્તુમાં તો મસ્ત મીઠાઈ બની જાય. હાલો તો હર્ષદભાઈ મૂકી દો. હાલો ઘી નાખી દઈએ હે, એક ચમચી, બે ચમચી, બસ 3 ચમચી ઘી લીધું છે ને એક વાટકો એક લોટ લીધો છે, નાનો છે. હવે ઘી ગરમ કરીને પછી એમાં લોટ હેકી લઈ. ચાલો ઘી ગરમ થઈ ગયું છે, હવે લોટ નાખી દઈએ. ગેસ સાવ ધીમો રાખવાનો, નહીંતર તો બળી જશે. બે ભાઈ આજ પાછું મેચિંગ મેચિંગ કર્યું છે. નહીં પહેરો તો એ બે ભેગા જ પહેરો કે એવું નક્કી કર્યું કે મોટો ભાઈ પહેરે એટલે નાનાને પહેરવાનું એવું છે? હે
હા પાડે.
ઘી થોડુંક ઓછું થયું તો પાછી એક ચમચી નાખી.
4 ચમચી ઘી જોઈએ.
4 ચમચી ઘી નાખ્યું એક વાટકામાં. 4 ચમચી. કેટલી? 4 ચમચી.
ત્રણ મોટી ને એક ચીમકી.
ત્રણ મોટી ને એક નાની. તઈ જ આ લોટ આખો મિક્સ થઈ ગયો ઘીમાં, નહીંતર કોરું મોરું લાગે. ચાલો હર્ષદભાઈને હવે આપણે અહીંયા ગોળ કાઢી દઈએ. આ એક વાટકો એક ગોળ કાઢવાનો,
જેટલો લોટ હોય એટલો ગોળ.
જેટલો લોટ એટલો ગોળ નાખવાનો. તો કાઢી લઈએ આપણે ગોળ. ચાલો મેં એક વાટકો એક ગોળ કાઢી દીધો છે. અને અહીંયા હર્ષદભાઈને જો એકદમ મસ્ત લસપસતો હીરા જેવો લોટ થઈ ગયો છે, પણ હજી ઘણો શેકવાનો છે.
ચલો, ગેસ કરી દીધો છે બંધ. ફેંકાઈ ગયો છે લોટ, કલર બદલી ગયો, જો આખો લાલ જેવો થઈ ગયો.
બ્રાઉન લાલ.
હવે થોડીક વાર ઠરવા દઈએ, પછી ગોળ નાખીએ. ગરમમાં જો ગોળ નાખી દઈએ તો કડક થઈ જાય, ખાવાની મજા ના આવે.
તો કડક. પાણ પાણ નાખીને એકલા.
હા, અને સુઈ લે ગોળ એટલે થોડીક થોડીક ઠરે ને હલાય વર્ષે ઠરી જાય એટલે પછી ગોળ મિક્સ કરી દઈએ ને તો એકદમ પોચી. મેં ઘી લગાવીને થાળી તૈયાર કરી લીધી. થોડીક વાર હલાવ્યું તો ઠરી ગયું છે, અડાઈ એવું થઈ ગયું છે, એટલે હવે ગોળ નાખી દઈએ. લઈ લે તરસી, ગોળ નાખીને મિક્સ કરી નાખીએ. કઠણ ખાવા માંડ્યું એટલે હર્ષિતભાઈની મેળ નથી આવતો, હલાવી. મસ્ત ઝીંકી ઝીંકી ઢેફલીઓ પાડી લીધી છે હર્ષદી. ભગવાનને ધરી દીધો હે ને પોતે પોતાના પેટને ધરે. કેવો થયો? મસ્ત થયો. ચાખી લઈએ આપણે. સાવ ઢીલી પોચી થઈ જો, મજા આવે ખાવાની.
મોલ ખાઈ ગયો.
તું ભાઈની મોર ખાઈ ગયા, ભાઈ ભાઈની મોર ખાઈ ગયા, જો મોઢું ભર્યું છે. પાછા એ જ અહીંથી પેન્ટ અડો એટલે ભરાઈ દે નવા લુગડા. કેવી થઈ? કેવી થઈ? કેવી થઈ? પાણી પી લેવું, પી લે. સાબુદાણા અને બટેટાની વેફર તળી લીધી છે અને અહીંયા ટમેટાનું શાક વઘારી લીધું છે. હવે રોટલા ને રોટલી ના ભાઈને સારું છે, હવે મન નથી થતું મૂકવાની, એવી અસલ બની છે. હું હવે રોટલીનો લોટ બાંધી લઉં ને રોટલીને રોટલા કરી નાખીએ આપણે. હાલો, બાય બાય.
હાલો, સુખડી ખાઈ લીધી, મજા આવી ગઈ. હવે આવ્યું હે બધાયને ભાવતું હોય એવું.
ઉનાળાનું સ્પેશિયલ.
બાસકું ભરાઈને આવ્યું છે તો ખરા. આજ તો આ ભાઈ એક કાઢીને ધોઈ બોઈને જો ડીશ લઈને વર્ગી ગયા છે ખાવા.
ચાકુ લઈ આવ્યા કાલે નહીં.
તરબૂચ આજ બાસકું ભરાઈને આવ્યું, ધરાર દીધા છે હુમા દાદાઈ, પરમના હુમા દાદાઈ ધરાર દીધા છે નહીં.
ચાકુ લઈ આવી જા બીજી.
હાલો, હવે અમે બુશ ખાઈ લઈએ નહીં. હાલો, મોર દઉં કે મોર લે હો બે ભાઈ?
મોર દ્યો.
<laughs>
દ્યો.